તો દર્શક મિત્રો, અમદાવાદથી દ્વારકા દંડવત કરી જતી છ વર્ષની દીકરી એન્જલને મળવા પહોંચ્યા મોરારી બાપુ. મારા ભાઈ, તમને ખબર જ છે કે અમદાવાદથી એન્જલ નામની છ વર્ષની છોકરી મિત્રો ચાલીને દંડવત કરી મિત્રો તે દ્વારકા જઈ રહી છે. મિત્રો, મોટા મોટા લોકો પણ દંડવત કરી મિત્રો દ્વારકા નથી જઈ શકતા, ત્યારે મિત્રો આ દીકરીનો ઉત્સાહ જુઓ કે તે મિત્રો દંડવત કરી અને દ્વારકા જઈ રહી છે. ત્યારે મિત્રો આઠ તારીખે તે ફાઇનલી દ્વારકાધીશ પહોંચી જશે અને દ્વારકાધીશના આશીર્વાદ પણ લેશે. મારા ભાઈ, આ દીકરી માટે એક લાઇક કરી કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો, કેમ કે મિત્રો આ દ્વારકાધીશનું મિત્રો હાથ હશે તો જ આ દીકરી દ્વારકા પહોંચશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દ્વારકાધીશ જઈ રહેલી દીકરીને મળવા મોરારી બાપુ રસ્તામાં પહોંચ્યા હતા અને દીકરીને આશીર્વાદ આપ્યા હતા કે તું દીકરી જલ્દી દંડવત કરી દ્વારકા પહોંચી જાય. મિત્રો, મોરારી બાપુ સિવાય ઘણા લોકો આ દીકરીને મળવા પણ આવી રહ્યા છે અને મિત્રો તેના વીડિયો સોશિયલ મીડિયામાં નાખી રહ્યા છે. મિત્રો, હવે તો તેના પિતાએ પણ કહી દીધું કે મહેરબાની કરી એન્જલને દ્વારકા પહોંચવા દો, તમે તેને હેરાન કરશો નહીં. મિત્રો, એવું બધું કહી કહી રહ્યા છે અને મિત્રો પોલીસનો સાથ સહકાર પણ લેવાનું કહી રહ્યા છે. તો મિત્રો બસ આટલો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો અને દીકરી માટે કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો.